પાટણ જિલ્લા કોંગ્રેસે રાહુલ ગાંધીના વોટ ચોરીના મુદ્દાના સમર્થનમાં મશાલ રેલીનું આયોજન કર્યું છે. બગવાડા દરવાજા ખાતેથી વોટ ચોર ગાદી છોડ સૂત્ર સાથે રેલી નીકળી હતી. પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈની આગેવાનીમાં યોજાયેલી રેલીમાં અનેક નેતાઓ જોડાયા હતા. આ નેતાઓમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરનો સમાવેશ થાય છે. જાહેર પ્રમુખ દીપક પટેલ સહિત તાલુકા અને પાટણ જિલ્લાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પણ રેલીમાં સામેલ થયા હતા. કાર્યકરોએ હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે સત્તાધારી પક્ષ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ રેલી રાહુલ ગાંધીએ સંસદમાં ઉઠાવેલા વોટ ચોરીના મુદ્દાના સમર્થનમાં યોજવામાં આવી હતી. સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા આ મુદ્દે સત્તાધારી પક્ષ સામે વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. અમારા સન્માનનીય નેતા રાહુલ ગાંધીજીએ ટૂંક સમય પહેલા આ ગુજરાતમાં નહીં સમગ્ર દેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર કઈ રીતે સરકારો બનાવે છે કઈ કઈ રીતે રીતે વોટની ચોરી કરે છે લોકોને હેરાન પરેશાન કરે છે એની રણનીતિના ભાગરૂપે આજે પાટણ મુકામે એ વોટના વિરોધમાં આજે રેલી યોજવામાં આવી છે એમાં અમારા કોંગ્રેસના અનેક કાર્યકરો જોડાયા છે જે દેસાઈ જિલ્લા પ્રમુખ અને કિરભાઈ પટેલ પણ આવી રહ્યા છે અને સાથે સાથે જે વોટની ચોરી થઈ રહી છે ગુજરાતમાં ત્રણ તબક્કામાં મતદાન કરવામાં આવે તબક્કાનું મતદાન છે એક એક જે ચોરી કરવામાં આવી અને સમગ્ર દેશમાં અગિયાર વર્ષથી જો સત્તામાં બેઠા હોય બત્રીસ વર્ષથી તો ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટી બેઠી હોય તો માત્ર માત્ર કરીને બેઠી છે અમારો કોંગ્રેસ પાર્ટીનો નો સ્પષ્ટ આરોપ છે અને આવવાવાળા સમયમાં અમે જે લડત પ્લેટફોર્મ પર આપવા જઈ રહ્યા છે પ્લેટફોર્મ પર લડત આપીશું અને આ લડતના ભાગરૂપે હું પણ પોતે પાટણમાં સંસદ તરીકે ચૂંટણી લડી અને માત્ર ત્રીસ હજાર મતના સામનો કરવો પડ્યો આજે પણ સર્વે ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના દેશના વડાપ્રધાન માત્ર પચીસ સીટો થી પચીસ સીટો આજે સત્તામાં બેઠા છે અને ત્રીસ હજાર મત હારેલી ભારત દેશમાં પિસ્તાલીસ સીટો છે એનું પણ સર્વે ચાલી રહ્યું છે આવવા વાળા સમયમાં ગુજરાતમાં પાટણની જે પ્રમાણે વોટ ચોરી થઈ છે એનું સર્વે કરી ઉજાગર બહાર લાવીશું અને દેશમાં લોકશાહી બચાવવાનું કાર્ય કોંગ્રેસ જે હાથ ધર્યું છે અને આગળ અમે કેમેરામેન હાર્દિક સોલંકી સાથે પંચાલ